બોલો સદગુરુ દેવ કી જય, સનાતન ધર્મની જય, આજ કા આનંદ કી જય. હેજી રામ ભજી લે પ્રાણીયાને પસે ભજાશે જ નહીં. કાયા થાશે તારી જાજરી, તો પછી બેઠું રેવાશે નહીં. બોલો સદગુરુ દેવ કી જય. એ નિરખંદાર કોઈ આદલમાં, પરખંદારે કોઈ આદલમાં, ઝણણ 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 ઝણ ઝાલરી વાગે, ઝણણ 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 ઝણ ઝાલરી વાગે. કે વિના રે તાર વિના રે તુંબે, વિના રે તાર વિના રે તુંબે, વિના મુખે મોરલી બજા, વિના ડોડીએ નોબત વાગે, વિના દીપે જ્યોત જલાય. જણણ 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 જણ ઝાલરી વાગે, જણણ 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 જણ ઝાલરી વાગે. અખર અજીતા અરજ સુણજો, અખર અજીતા અરજ સુણજો, અરજ સુણજો એક જ વાર. દાસી જીવણ સત ભીમના ચરણા, દાસી જીવણ સત ભીમના ચરણા, મજરો માનો માનો ગરીબ નવાજ. જણણ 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 જણ ઝાલરી વાગે, જણણ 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 જણ ઝાલરી વાગે. બોલો સદગુરુ દેવ કી જય. કીધું છે કે જણણ જણણ જણ ઝાલરી વાગે.
વિનારે તાર વિનારે તુંબે વિનારે મુખે મુરલી બજાય. એટલે આ વિના તારની મુરલી આ રહી, આ દેહની રહી, એ જ દેહમાં બોલે છે ને એ જ ઝણણ ઝણણ ઝાલરી વાગે. એટલે મહાપુરુષોએ કીધું છે કે ઝણણ ઝાલરી વાગે, મહાપુરુષો સિવાય આ ઝણણ ઝાલરી વાગે એ કોઈને સમજાતી નથી. એ તો મહાપુરુષ હોય ને કોઈ સાચો સંત મળી જાય તો આપણને ઝણણ ઝાલરી વાગે છે એ બતાવે ને. બોલે બોલાવે સબ ઘટમાં બોલે સબ ઘટ રહ્યો સમાઈ. કે બોલે બોલાવે, બોલે છે અને બોલાવે છે અને સબ ઘટમાં સમાયેલો છે. બધા આમ બધે અણુ અણુમાં છે, અણુ અણુમાં બધો એ પરમાત્માનો અંશ છે, પણ અણુ અણુમાં છે. પણ જ્યારે ગુરુચરણમાં જઈએ અને ગુરુ આપણને સમજાવે અને ગુરુ સમજાવે એના પછી આપણને ખબર પડે છે કે ખરેખર અણુ અણુમાં પરમાત્મા છે. જ્યાં જ્યાં દ્રષ્ટિ નોખો તો પરમાત્માનો અંશ છે. જ્યાં જ્યાં દ્રષ્ટિ નોખો એ પરમાત્મા દેખાય જ છે. પણ દેખાય ક્યારે? કે જ્યારે આપણને સાચા સદગુરુ મળે, સાચું સમજાવે, ત્યારે આપણને સમજાય છે. પછી ઊંચું નીચું રહેતું નથી. ગુરુ અને સેવક એ બધું એક થઈ જાય છે અને બધું સરખું થઈ જાય છે. અને પછી એ સરખું કરી આલે છે. પછી ગુરુએ રહેતા નથી કે સેવક ચેલોય નથી રહેતા, બધું એક થઈ જાય છે. પણ જાણે કે આપણને જાણે સાચા સદગુરુ મળે ત્યારે.